રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? હમણાં મજામાં નહીં હોવ, કેમ કે જે ખેડૂત ભાઈઓ હશે તો મજામાં નહીં જ હોય, એને તો નુકસાનીનો સામનો કરવો પડ્યો છે અને આપણે પણ કરવો પડ્યો છે. તો મિત્રો, આપણો ઘણા સમય પછી આજે વીડિયો આવ્યો છે અને આપણે ઘણા સમય પછી આજે આપણે અહીંયા વાડી આવ્યા છે. હું આમ ક્યાંક ફસાઈ ગયો હતો આ સહાદી વરસાદ જ્યાં પડ્યો ને જ્યારે, ત્યારે હું બીજા ગામત્રે ગયો હતો, તે ફસાઈ ગયો હતો. પછી વરસાદ બંધ થયો, પછી નીકળ્યા નિરાતે. તો હાલો હવે આપણે આપણે વાડી ચક્કર મારીએ, કેવી નુકસાની છે એ જોઈએ. બાકી તો જે ખેડૂત ભાઈઓ હશે એને તો કાંઈક ને કાંઈક તો નુકસાની. ચાલો પહેલાં તો આપણે હે ને પૂજાને, કેમ કે આજે હાલીને આવ્યા છે, ગાડી હાલે એમ છે નહીં, એટલે પહેલાં તો પાણી પી લઈ. હવે પાણી પીવા માટે તો આપણે મિત્રો કાંઈ નથી, આ ગ્લાસ લઈ લીધો અને આ આપણો કૂવો. હા, માથે કચરો છે પણ પાણી હવે પીવું હેલું છે. આ કૂવામાંથી એક દિન સમય આપણે ટીપું પાણી નતું. તો હું પહેલાં તો આ ગ્લાસને આમ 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 કરું, પછી ધોઈ નાખું. આમાં હવે નાવું હોય તો મજા આવે એવું છે, પણ આપણે નાવાનું દીકરું થવું નથી. આપણે તરતા બરતા તો આવડે છે મિત્રો, એવું નથી, પણ એકલા હોય ને વાડીએ તો નાવાય નહીં. એકલા વાડીએ હોય ને તો નાવાની કોશિશ ના કરે, નકર હવે ચડાય એવું છે ને બધું એવું છે, તરતાય આવડે છે પણ આવું નથી. તો આપણે આ ઝાડવા એ કંઈ પડ્યા નથી એટલે સારું છે, અને આ ગુંદો ને બુંદો ને બધું સરસ છે, પણ થળ સારા જમાવી ગયા ને એટલે પડ્યા નથી. તો મિત્રો આપણે હવે આપણે ખેતરમાં આટો મારી, નુકસાની તો ઘણી છે, દેખાય છે. ચાલો તમને પણ દેખાડીએ. હું ગામમાં રહેતો ને તો મને એમ થતું કે આપણે છે ને ઝાડવા નુકસાની ને કપા ને એ બધું તો કરી દીધું છે, માંડવી તો પડે નહીં પણ માંડવીને ધોઈ નાખે. હવે આપણે જોઈ શું છે માંડવી ને શું છે કપાસ. આહા, કપાસ કપાસને સારી નુકસાની દેખાય છે. આવા છોડવા બધાને લાગે એટલે લગભગ થઈ ગયા છે. હવે આનું શું થાય? હવે આ કોરાવામાં ઘણા એમ કે કોરાઈ જાય ને ઘણા કે હવે કોરાઈ જાય તો થોડું ઘણું થાય, બાકી નકર નુકસાની નુકસાની. હવે વાવવું શું એમ થાય. તો જો આપણો આ કપાસ છે બધો મરી ગયો, અડધો કોમામાં છે ને અડધો બાટલા ચડે છે ને એવું બધું થઈ ગયું છે. ને અમુક અમુક આવું પૂરું થઈ ગયું છે, અમુક અમુક વારી લીલો છોડવો છે. હજી એનો બે ત્રણ દિવસ જાય પછી બધી ખબર પડે આ કપાસમાં કેટલો પ્રોબ્લેમ છે. આ બધું એમ જ છે. હવે આમાં વયસમાં તો મિત્રો આપણે જવાય નહીં, એમાં ખુશી જાય કોઈ કાઢવા આવે એવું છે નહીં. હવે મને ઝાડવાનો બહુ બીક હતો કે ઝાડવાને કંઈ ના થાય ને તો સારું, માન ઉજેર્યા છે. બાકી મિત્રો આ તો હવે હવે નુકસાની એવું થતું જ હોય. મારા સીબડાને વહેલાનું પૂરું થઈ ગયું, માન સીબડા આવે એવું હતું, સીબડામાં ના રોવાય કા મિત્રો.
આપણા ત્રણે ત્રણ કપાના ઘેરા તો રેડી થઈ ગયા છે. આમ તમને અસલ દેખાતું હોય છે, પણ એવું બધું નથી. હવે શું થાય એ જોઈ છે મિત્રો. તમારે કોઈને કપા હાજો રહી ગયો છે તો કોમેન્ટ કરજો મિત્રો. અમારે તો ગામમાં લગભગ ને પૂરું જ થઈ ગયું છે. જાઓ, સુકાઈ ગયો. આવી રીતના આમ સુકાઈ ગયો. હવે આ કેમ કોર કાઢતો હોય છે? આને ઉપાડ લેવા દે મને. એમ તો થળિયું તો મજબૂત જ છે, પણ હવે ભાંગી ગયા છે થળીએ થળિયેથી જ મિત્રો. આ થળિયેથી હસ બસાવી નહીં. પવન હતો ને રે, પવન ના હોત તો વરસાદને ગમે એટલો પડત તો વાંધો ના આવત. એક વરસાદ પછી છેલ્લે છેલ્લે જે આવ્યો ને બહુ આકરો આવ્યો હતો. આમ કર્યા ને આમ કર્યા ને આમ કર્યા ને આમ કર્યા ને પછી કરી દીધો રેડી. તો કપાનું તો સત્યનારાયણ થઈ ગયું. હવે આ મગફળી છે. મગફળી તો કોરાવામાં જ છે. મગફળીને આમ જે ધોવાણું થયું છે ને એ ધોવાણ થયું છે. દોડવા આવી છે એને દોડવા દેખાઈ ગયા છે બધાને, ઘણા વિડીયો આવતા એને થઈ ગયું. જો આવી રીતના જામ થઈ ગયું, ઉસકાવી દીધું બધું. આપણે હજી શું કે મગફળી નાની હતી એટલે ડેડવા એટલા થયા નતા, પણ હુયા ને એવું બધું ઉસકાયું છે. પણ ઘણા લોકોને આપણા વિડીયો જોયા છે ને એને નગર આમ ધોરું ધમ દેખાય છે આવું આમ મગફળી જ, કેમ કે ધોઈ નાખ્યું છે બધું. આમાં થોડીક ચક્કર મારીએ, બહુ વચમાં તો જવાય નહીં, કોઈ કાંઠવાવાળું છે નહીં. એમાં પાણી પાણી જ છે જો ઓલી બાજુ આમ હમથર ભરાય છે. નકર હું બાકી મગફળીને કંઈ વાંધો નથી આવ્યો. થાહે તો ખરા, મગફળી થાહે થોડી ઘણી. હજી આ વરસાદ ખમશે તો થાહે, નકર મગફળીમાં શું લઈ લેવાનું છે. તો મગફળીમાં તો એવી ઝીણી ઝીણી નુકસાની છે, બહુ એવી નહીં. હુયા બુયા ને એ બધું ઉસકાવી નાખ્યું હોય છે. આપણે ડેડવા તો એવા બધા કંઈ થયા નતા એટલે ડેડવા ઉસકાવે. એટલી મગફળી છે. આપણે ઘણો સમયથી આપણે વિડીયા લીધા જ નથી. કપા મિત્રો આપણો બાકીને એવો જામ જમાડી દીધો હતો અને આપણે હાઈતમ પાસે નક્કી કરેલું હતું કે હવે છે ને વિડીયો બનાવશું. હવે વિડીયોમાં તો મિત્રો થોડાક પૈસા કમાવા જોઈએ ને, હવે વિડીયો તો ચાલુ જ રાખવા જોઈએ. નકર વિચાર નતો આપણે વિડીયો બહુ બનાવવાનો, હવે તો થોડાક પૈસા કમાવા જોઈએ, નકર આ પેટ કેમ ભરવું? જે મહેનત થઈ હવે વિડીયોમાં કરશું. આમાં તો બાકી વિડીયોમાં નામાં બધે મહેનત સરખી જ જોઈ.
આપણા વિડીયો હાલે નહીં તો એવું હોય, ના હાલે મહેનત કરતા. અને આમાં મહેનત કરતા હાથમાં આવે તો જ આવે, ખેતરમાં એવું જ છે મિત્રો. એટલે મહેનત લાગે કે જો હાલી જાય તો હાલી જાય, ગમે એમાં ખેતરમાં હાલી જાય અને વિડીયોમાં હાલી જાય, એટલે કિસ્મત હોય તો હાલી જાય. હવે આપણે સોયાબીન સોયાબીન મિત્રો આવડા આવડા થઈ ગયા, ઢાંગા ઢાંગા, હું અડધો જ દેખાતો હતો એવા થઈ ગયા હતા, જામફળ કરી ગયા. જો હવે જોઈએ આપણે સોયાબીન. આ કપાનો ઘેર ઓલો છે એ એવો જ થઈ ગયો છે, બધા કપાના ઘેર આપણે ત્રણ ત્રણ એવા જ થઈ ગયા છે. હવે સોયાબીન બાજુ ચક્કર મારીએ. આવો કપા રહી ગયો હોય ને જાવો તો હજી આને શક્યતા રહી જાય રહેવાની, આને વાંધો ના આવ્યો કહેવાય. હવે પાછા હાજી ત્રણ દિવસ ખબર પડે. ઓલો તો મને એમથી મરી ગયો છે, જે ઓલા છોડવા થઈ ગયા નહીં. અડધો જ છે મિત્રો, અડધા છોડવા એવા થઈ ગયા છે ને અડધો આવો આપણે લીલા જેવો છે. હવે શું થાય છે જોવાનું છે. આમાં આપણે કંઈ પહેલી વાર જોઈ છે આવું, જો આવા થઈ ગયા એનું હવે શું ડિસિઝન આવે ત્યાં હવે કાઢીને શું એડા વાવી દઈ, શું કરવું? આપણે કપા ત્રણે ત્રણ ઘેરામાં એવી રીતના જ છે, અડધો એવો છે અને અડધો આમ જમ આવો લીલો છમ છે. હવે રે કે ના રે, આ લીલો છમ છે એનું નક્કી ના હોય, બે દી પછી ખબર પડે એ હુકાવા લાગે, આનું કાંઈ ખબર ના પડે. આપણે જોઈએ હવે બધા ભેગા જ છે બરોબર, આપણે એકલાને તો આવું નથી થયું. જોઈ લેજો મિત્રો, શું કહે તમારું એ કોમેન્ટ કંઈક કરજો મિત્રો. બાકી લગભગ આવું જ છે આપણા ગુજરાતમાં. મસાલો દઈ દીધો હબાવનો. સોયાબીનમાં ખડ નતું ને ખડ ક્યાંથી આવ્યું? એ આ મિત્રો આ વરસાદના પડી ગયું ને ખડ ઓલું બધું બાણે નીકળ્યું. આમાં અઘોસો જેવું થઈ ગયું, અંદર તો આમ જવાય એવું નથી, કેમ કે આડા હાવરા ભૂમ ભૂમ પડી ગયા. આ બાજુ નાના હતા ને તો આ બાજુ નથી પડ્યા. જો હવે એ જોવાનું છે ફાલ બાલ છે કે ખરી ગયો બધે. ફાલે એવો જોરદાર હતો, આજ કે બિહારું હતું ને. એ ભગવાન રક્ષા કરો તમે બધા. ફાલનું નામ નથી આમાં ક્યાંય દેખાતું, આમાં હિંગુ થાય ક્યાંક ક્યાંક કોક કોક. આ બધી જો આ આ દેખાય ને એ હિંગુ થઈ જશે. બાકી ફાલ અટાણે હું ક્યાંય નામ જેવું નથી ફાલનું. ફાલ હવે રિયાવાનું એટલો વરસાદને. હજી ઓલો ફાલ આવ્યો હતો ને એને હિંગુ થવાની તૈયારી છે, એ રહી ગયું છે. બાકી તો બધું રેડી થઈ ગયું છે, ભમ કોર બોર બધું બંધ. એ તો થાય જે થવું હોય છે. કપાસની નુકસાની થઈને બહુ સારી થઈ ગઈ છે. જો આમાં તમને હવે ખડ દેખાતું હોય છે, પહેલાં આપણે ખડ દેખાતું નહીં. સોયાબીન હતા બહુ મિત્રો ઊંચા. આ ફૂલે સંગમ નથી, ફૂલે સંગમનો ભાઈ છે, પણ સારા હતા. આ હેઠાની હશે ફૂલે સંગમ છે.
કોકો ખીંગું થઈ હજી તો મને એમ છે પરવા ત્યાં એવા થાય તોય ઘણા ખર્ચો નીકળી જાય, સોયાબીન કાઢ દે. હા, અહીંથી આમ જવું નથી આપણે, નકર આમ બહુ ઊંચા છે એ બાજુ જવાનું થતું નથી. એ બાજુ જઈને તો અઘરું થાય. અઘોસર છે, અઘોસરમાં હવે હું ખાલી ખાલી જાઉં, બહુ અઘોસર કર્યું મિત્રો. આપણે બધાય આપણે એને હાઈ તમે પહેલાં ને બધાય રાઉન્ડ માર્યો હતો દવાનો, આપણે મોટરસાઇકલથી મારી દીધો હતો. આ સોયાબીનમાં હાલીને સાઈટા હતા કે કે એમાં મોટરસાઇકલ ના હાલે. આમાં બધાય આપણે હે ને પાંત્રીસ હા ત્રીસે ત્રીસ વીઘામાં હે ને મોટરસાઇકલથી એક દીમાં દવા છાંટી દીધી હતી દવા. પછી આ કપાસમાં આપણે ખાતર વાવ્યું હતું, એ બધું પાણીમાં ગયું, બધું પાણીમાં ગયું. એ આ એટલું જ નહીં, એની પહેલાં જેટલું મહેનત કરી બધી પાણીમાં ગઈ. કેવા ખડ થઈ ગયા હતા, બીડ થઈ ગયા હતા, માન માન કરીને ચોખા કર્યા, બધું ગયું, રેડી બમ થઈ ગયું, બધું પાણીમાં ગયું. એ કેમ કે પાણીમાં જાય ને પાણી આટલું વહ્યું, પાણી પાણી કરતા હતા. વરસાદ સારો આપણે જોતો હોય પણ આ બહુ બહુ અતિ આવી ગયું એમ. નુકસાની એટલે ગજબની, બે ગજબની કરી નાખી. ખેડૂત ભાઈને તો નુકસાની થાય જ છે, એમાં તો નથી કંઈ કહેવાય એમ, પણ બીજે પણ એટલી નુકસાની થઈ છે એમ. બીજી જગ્યાએ જે નીચાણવાળા રહેતા હોય મકાનોમાં, ઘરોમાં, બધાય જઈને જો ને આ હાલત થઈ, જોઈ લ્યો. આવી હાલત તો કોઈ રહ્યું કપાસનું નુકસાની થઈ ને મજા ના આવી. હવે જી જાય મિત્રો, કપાન ભાવ રહે એ ફાઇનલ થઈ ગયો હવે, કેમ કે કપા લગભગ ના પથારી પડી ગઈ એટલે ભાવ દઈએ, નકર તો ભાવ ક્યાં દઈએ છે અમે. હાલો, આ આંબો આપણો એક વાવેલો હતો ને પડી ગયો છે, હું એને હમો કરી લઉં ત્યાં સુધી મોબાઈલ ખીચા મૂકી દઉં. જો આ બાજુ સાવ જો વચમાં આવ્યા આપણે રેડી, જ્યાં કોકો કેવા ઓલા છે ને વધારે લીલા, એટલે લીલું દેખાય આગળથી, બાકી સરખું થઈ ગયું રેડી, સિત્તેર ટકા રેડી થઈ ગયું હાવ. આજે ઓલા છોડવાનું શું થાય એ ખબર પડે આગળ. આ બાજુ તો માંડવી હાવ ગુથાઈ ગઈ છે. જો આ બાજુ મોટી હતી અને આ બાજુ ઓલું રેસ જેવું થઈ જાય ને એટલે માંડવી પહેલાં થોડીક મોટી હતી, ઓલી બાજુ નબળી હતી, નબળી છે, પણ આ બાજુ તો હાવ ગુથાઈ ગયું છે. એટલે આ બાજુ નુકસાની એટલી બધી આમ હું નથી, પણ હવે થાય કંઈ સારું કેવું થાય. માંડવી આમ દેખાય તો અટાણે સારી છે, આ તો જો બિચારા હવે ટેન્શન લઈ કે દુઃખી થાય કે ગમે એ થાય, બરાબર? આમાં કંઈ આવવાનું નથી એટલે ટેન્શન લેવાની વાત થતી નથી. પણ ટેન્શન તો હું એને ખેડૂતને તો જ્યાં સુધી મોસમ હાથમાં ના આવે, પૈસાની થપ્પી હાથમાં ના આવે, ત્યાં સુધી ટેન્શન જ હોય ખેડૂતને, કેમ કે હાથમાં આવ્યું ત્યાં હાથમાં. પણ આવું પહેલી વાર થયું, આપણે તો જોયું નથી ક્યારે એવું કે આવું થયું હોય. આટલો વરસાદ આપણે નથી જોયો. જુનાગઢ વાત સાંભળી એમ નથી કીધું કે આટલો વરસાદ થયો હોય કોઈ દી.